ફોન લેવો છે ને બહુ તકલીફ પડે છે. કોઈ સમાચાર હાલતું નહીં ને બજારથી કોઈ વસ્તુ લાવી હાલતું નહીં. એટલે આજ તો ફોન લઈ લઉં અને મોબાઈલવાળા ભાઈને ફોન કરું. હાય થાચો. એ ભયા ભયા ભયા, એ ભયા, ઓય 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 ભયા, એક મોબાઈલ લેવો છે તો ફોન લગાવેલ ને, કોઈ લોન કરતું હોય એવો ભયા.
બોલો કાકા, બોલો. લો કાકા, લગાવો ને ફોન.
હા લાવો, લગાવી આલો ને ભયા, લગાવી આલો ને.
લો લો, લગાવ્યો, લો.
હા ભયા ભયા ભયા, હા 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 ભયા, મોબાઈલવાળા ભાઈ બોલો.
હા, મોબાઈલ વાળા ભાઈ બોલું.
મારે મોબાઈલ લેવો તો ભયા, તો તમે ઓય આવશો ભયા?
તમે ચોથી બોલો કાકા?
હું ઓય ખેતરે બોલું છું.
ખેતર તો ખરી, પણ ચિયું ખેતર, ચઈ બાજુ એ તો બોલો.
આ કોક રોડ જાય છે ને અહીંયા બાજુમાં નેડિયું છે, નેડિયાની બાજુમાં મારો વાડો છે ને વાડાની ખેતરમાં બોલું છું ભયા. તમે એ ભયા
ખેતરમાં તો કાકા અમે લોન નહીં કરતા, પણ તમારે ક્રેડિટ કાર્ડ કે એવું કોઈ છે, બજાજ કાર્ડ કે એવું?
હો છે ને, મારે છે કાર્ડ છે મારા પાસે, 5 લાખનું કાર્ડ છે મારા પાસે, 5 લાખનું ભયા. આવો ને તમે.
એમાં 5 લાખની લિમિટ છે?
હા, 5 લાખની લિમિટ છે, આવો ને ભયા, આવો ને.
હા, તો હાલ જ આવું. તમે કયા ખેતરે, એડ્રેસ મને કહો ને.
ખેતરમાં એક રોડ જાય છે અને રોડની બાજુમાં નેડિયું છે. આવો ને ભયા, એ આવો ને ભયા.
ગોમ કયું? ગોમ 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 કયું કાકા?
બલાસરની બાજુમાં છે, કેનાલની બાજુમાં ભેલા કેનાલ ભેલા.
હા, તો તમે ફોન મૂકો, હું હાલ જ આવું છું ને મોબાઈલ લઈને આવું, તમારી લોન હાલ જ પૂર્ણ કરી દઉં કાકા.
હા હા
હો.
હા ભયા, આવો હો મારા ભયા, આવો ભયા હો. એ ભયા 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 ભયા, ઓય આવો ઓય આવો ઓય આવો ઓય આવો ઓય આવો
અરે આ આયો કાકા, તમારે જ લોન કરવાની હતી?
ઓય આવો. હોવે હોવે, મારે જ લેવી હતી ભયા, ઓય આવો. હાય હાય, આવો ભયા, આવો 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 આવો. હાય, મારે મોબાઈલ લેવો છે ભયા.
તમારે ફોન લેવો છે?
હો મારા ભયા,
આપી દઈએ ને કાકા, લોન કરવાની છે ને?
હો હો, લોન કરવાની.
હા, કરી આલું સાન.
હા હા હા,
કાર્ડ લાવો કાકા, તમારું ક્રેડિટ કાર્ડ છે, બજાજ કાર્ડ છે?
આ જૂન આ જૂન આ જૂન સેન સેન માર ભાઈ, આ જૂન સેન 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 સેન.
હા, લાવો લાવો ને એને નોખું લોન આઈડીમાં.
હા લ્યો ભયા, લ્યો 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 લ્યો, જોઈ લો, લ્યો લ્યો, 5 લાખનું હોય, જોઈ લો, 5 લાખનું.
અરે કાકા, આ તો આયુષ્માન કાર્ડ છે.
અલ્યા મારા ભયા, જુઓ તો ખરી, આ શું લખ્યું? જો આ શું લખ્યું, આ શું લખ્યું, આ શું લખ્યું, આ શું લખ્યું?
એ 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર, પણ આ તો આયુષ્માન કાર્ડ છે, આમાં લોન ના થાય મારા કાકા.
5 લાખ. અરે કાકા, ચમ ના થાય? મેં દવા કરાવી તો 1.5 લાખ રૂપિયાના ઢેચણની દવાથી મોબાઈલ ના લો તમે.
અરે કાકા, આ સરકાર દ્વારા તમારી દવા થાય, અમે મોબાઈલ વાળા કશું ના આલીએ આમાં.
તમતાર તમતાર આમાંથી લઈ લો અને બીજા મન પાછા લો.
અરે કાકા, આમાં કોઈ લોન ના થાય, બજાજ કાર્ડ હોય તો લાવો, નહીં તો નહીં થાય લોન તમારી.
ઈ વળી બજાજ કરજે વળી આ અમો કરો ને તમતાર માર ભાઈ હજુ.
આમાં ના થાય કાકા, આમાં ના થાય, આમાં લોન આમાં ના થાય.
અલ્યા મારા ભયા કરો, એ ભયા આવું ના કરશો. એ ભયા ભયા, એ કાકા, એ કાકા,
આવા નવા ગ્રાહક ચોથી આવા, મારે તો દાડો બગાડ્યો લોન કરાવવાની મોમતમાં, મારો દાડો બગાડે.
એ ભયા, એ ભયા આવું ના કરશો.
આવા નવા તમે ફોન ના કરતા, મહેરબાની કરીને મને જવા દો.
એ ભયા ભયા, વાત કહું ભયા, વાત કહું, વાત કહું, આટલું કરી આલો કે ભયા ભયા.
લ્યો તાણ હવે આ સરકારે તો મને 5 લાખ વાપરવા આલ્યા, પણ આમ મારો ઓળશો આ મોબાઈલવાળો મને ના આલ્યા. આલ્યા હોત તો હું જોત એનું. હવે ફોન જ કરવા જવું તારે મેળ આવશે. આ કાર્ડ ઉપર તો બધું સાચું. હવે ફોન જ કરવા જવું તાણ હવે.